નમસ્કાર, Nirmana News સાથે હું છું વિવેક ચૌહાણ. શરૂઆત કરીશું વરસાદથી. અમરેલી જિલ્લાના કુકાવા પંથકમાં મેઘ તાંડવ થયું છે. ખાસ સનાળા, બાદલપુર, ભાયાવદર ગામોમાં મુસળધાર વરસાદ પડ્યો. દેવગામની વાસવાડી નદીમાં ઘોડાપુર આવતા ચેકડેમ ઓવરફ્લો થયો. બીજી તરફ મહેસાણા જિલ્લાના બહુચરાજી વિસ્તારમાં વરસાદ પડતા લોકોને ગરમીથી રાહત મળી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી સહિતના આસપાસના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. અલીપુરા, ઢોકલિયા, મોડાસર, જૂની બોડેલી, મંજીપુરા સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો. રાજકોટમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. અમરેલીની જો વાત કરવામાં આવે તો અમરેલીમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને ખાસ કરીને મહેસાણામાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટ ખાતે બનેલા અગ્નિકાંડના બનાવ બાદ સમગ્ર રાજ્યની તમામ નગરપાલિકાઓ સહિતની વહીવટીતંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. ત્યારે અંતર્ગત નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા લુન્સ્કુઈ નજીક આવેલી સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટમાં આવેલી એકસો ત્રેવીસથી વધુ દુકાનોને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરાઈ. સમગ્ર કાર્યવાહી ફાયર વિભાગના અધિકારીઓ અને પોલીસ પ્રશાસને સાથે રાખીને હાથ ધરાઈ. ત્યારે અચાનક હાથ ધરવામાં આવેલી કાર્યવાહીને કારણે દુકાનદારો અને ફાયર બ્રિગેડ કાર્યવાહી કરી હતી. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં મેઘ મહેર થઈ હતી. અનેક જગ્યાએ ધોધમાર વરસાદ પડ્યો. ત્યારે ધોધમાર વરસાદથી પાલિકાની તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ. વરસાદ પડતા સટ્ટા બજાર, સુભાષ રોડ, ગાંધી ચોક, ટાવર ચોક સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. ટાવર ચોક નજીક સ્વસ્તિક કોમ્પ્લેક્ષમાં પાણી ઘૂસ્યા હતા. ત્યારે પાલિકા તંત્રના દાવા પોકળ સાબિત થયા હતા.
દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા પાણી ભરાવાનું છે અને પાણી પહેલાં જ વરસાદની અંદર થોડો એવો વરસાદ હોવાના કારણે પાણી ભરાઈ ગયેલ છે. એની અંદર મંદિર, મહાદેવને બધું તરબતર છે, બધું પાણીની અંદર તરે છે ને આવી રીતના ઘડી ઘડી સમસ્યાઓ ઊભી થાય છે. તો આવી ગટરોનો તાત્કાલિક નિકાલ કરવો અને પાણીનો નિકાલ જલ્દી થાય એવું કરવા વિનંતી.
તાપીના વ્યારામાં ટોપ ઓફ the town બનેલો દુષ્કર્મના મામલાનો નવો વળાંક જોવા મળ્યો છે. કેસને લઈને યોજવામાં આવેલી પત્રકાર પરિષદમાં મીડિયાને માહિતી આપતા ડીવાયએસપી પ્રમોદ નરવડે જણાવ્યું કે જાણીતા તબીબ ડોક્ટર શૈલેન્દ્ર ગામિત પર બે યુવતીઓએ દુષ્કર્મ જેવા ગંભીર આક્ષેપો મૂક્યા છે. ત્યારે તબીબની પત્ની આ યુવતીઓ વિરુદ્ધ ઉચાપતની ફરિયાદ નોંધાવી, જે ફરિયાદના આધાર પર પોલીસ તપાસ કરતા યુવતીઓ દ્વારા કરોડો રૂપિયાની ઉચાપત કરી હોવાનું સામે આવ્યું છે. જોકે હાલમાં તો આ યુવતીઓની તપાસને લઈને વધુ પૂછપરછ ચાલી રહ્યાની ડીવાયએસપીએ વધુ જાણકારી આપી હતી.
ગઈ તારીખ સત્તર છ બે હજાર ચોવીસના રોજ વ્યારા પોલીસ સ્ટેશનમાં એક અરજી આપવામાં આવેલી, જે કામે અરજદાર હેમાંગીબેન વાઇફ ઓફ શૈલેન્દ્રભાઈ રમેશભાઈ ગામિતનાઓએ ઉચાપત બાબતે ફરિયાદ આપેલી હતી. જે ફરિયાદની પ્રાથમિક તપાસ કરવામાં આવેલી અને પ્રાથમિક તપાસના અંતે આ કામે હેમાંગીની પેથોકેર લેબોરેટરી, વ્યારા ક્લિનિક લેબોરેટરી તથા ડૉક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલ અને આઈસીયુમાં લેબ ટેકનિશિયન, ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ તથા હોસ્પિટલ મેનેજમેન્ટમાં કામગીરી કરતી બે મહિલાઓએ આ નાણાંની ઉચાપત કરેલ હોવાનું પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવતા ગઈકાલ તારીખ આઠ સાત ચોવીસના રોજ ચારસો છ, ચારસો વીસ, ચારસો આઠ તથા એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ જે ઉચાપત કરવામાં આવેલી છે એમાં એમની પાસે હોસ્પિટલ મેનેજમેન્ટ અને ફાઇનાન્શિયલ મેનેજમેન્ટનું કામ આપવામાં આવેલું હતું, જેમાં હોસ્પિટલમાં આવતા નાણાં એમના પ્રાઇવેટ એકાઉન્ટમાં પણ લેવામાં આવતા હતા. તો એ એકાઉન્ટના નાણાં તથા હોસ્પિટલની જે આવક છે એ બંને મળીને ટોટલ ત્રણ કરોડ અને સડસઠ લાખ રૂપિયાની આસપાસ આંકડો થાય. આ કામે સાહેદોના નિવેદન લેવામાં આવી રહ્યા છે અને આ જે ઉચાપત છે એના નાણાં ક્યાં સગે વગે થયા છે એ સંદર્ભે સાહેદોના નિવેદનો મેળવી આગળની તપાસ ચાલુ છે.
કરવામાં આવી હતી.
આ ઉચાપતનો સમયગાળો સને બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીનો. આ કામે જે સામાવાળા છે એ લોકોએ પણ અરજી એક સાત બે હજાર ચોવીસના રોજ આપેલી છે, જે અનુસંધાને તેઓનો સંપર્ક કરતા તેઓએ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરેલ નથી. એક બે મેટર બે હજાર ચોવીસમાં એમના ધ્યાન પર આવતા એ લોકોએ કોમ્પ્યુટર્સ રેકર્ડ્સ વેરીફાઈ કરી અને આ બાબતે પ્રાથમિક અરજી કરેલ હતી.
સુરત ખાતે એસઓજીની ચાલાકીપૂર્વક ગોલ્ડ સ્મગલિંગ એટલે કે સોનાની દાણચોરી કરવામાં આવી હોવાનો એક રેકેટનો પર્દાફાશ કરવામાં સફળતા મળી છે. શહેર એસઓજી પોલીસ અને ડીસીપી રાજેન્દ્રસિંહ નકુમે કેસ અંગે વિગતો આપતા જણાવ્યું કે એસઓજીને ચોક્કસ બાતમી મળી કે એરપોર્ટથી સુરત આવી રહેલા બે યાત્રીઓ ગોલ્ડ સ્મગલિંગમાં સંડોવાયેલા છે અને ખૂબ મોટી માત્રામાં દાણચોરીનું સોનું લઈને સુરત આવી રહ્યા છે, જેને લઈને વોચ ગોઠવવામાં આવતા મોડી રાત્રે હોટલ શિવમ નજીકથી દંપતી સહિત ચાર વ્યક્તિઓની ધરપકડ કરાઈ છે. આરોપીઓ પાસેથી ચોસઠ લાખની કિંમતનું નવસો ચોવીસ ગ્રામ સોનું અને દસ લાખની કિંમતની અર્ટિગા કાર મળીને ચુંમોતેર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને વધુ કાર્યવાહી શરૂ કરાઈ છે. પાટણ શહેર સહિત જિલ્લાના હારીજ, સિદ્ધપુર, રાધનપુરમાં એકાએક વરસાદી ઝાપટું પડતા લોકોમાં ખુશીની લહેર જોવા મળી. પાટણ શહેર સહિત જિલ્લામાં વરસાદી માહોલ છવાયો. અસહ્ય બફારા વચ્ચે વરસાદી ઝાપટાને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. સિદ્ધપુરમાં વીજળીના કડાકા અને પવન સાથે વરસાદી ઝાપટું પડ્યું તો રાધનપુર શહેર સહિત કલ્યાણપુરા, પીપળી, સાતુન, કમાલપુર, શબ્દપુરા, નુજપુરા સહિત અનેક ગામોમાં વરસાદ પડ્યો હતો. વરસાદના આગમનથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી.
સમાચારમાં આગળ વાત કરીએ તો સાળંગપુર દર્શન કરી અમદાવાદ પરત ફરતા સમયે પિકઅપ વાહનમાં સવાર એક પરિવારને અકસ્માત નડ્યો હતો. બોટાદ જિલ્લાના બરવાળા સાળંગપુર રોડ પર પિકઅપ વાહન પલટી ખાઈ જતા અકસ્માત થઈ ગયો. બરવાળા ગામ પાસેની બજરંગદાસ બાપાની મઢી નજીક પિકઅપ ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ગાડી રોડ પર પલટી ખાઈ ગઈ. પિકઅપ વાહનમાં સવાર પાંચ મહિલા, બે બાળકો સહિત કુલ સોળ લોકોને ઈજાઓ પહોંચી હતી. તમામ ઈજાગ્રસ્તોને બરવાળા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. મોરબી જિલ્લાના હળવદ અને માળિયા તાલુકાના ખેડૂતો જિલ્લા સેવા સદન ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ત્યારે Gujarat પ્રદેશ કિસાન કોંગ્રેસના પ્રમુખ પાલ આંબલિયાની આગેવાની હેઠળ ખેડૂતોએ પોતાના ખેતરમાંથી પાવર ગ્રીડની જે સાતસો ને બાસઠ કેવીની લાઇન નાખવામાં આવી રહી છે તેમાં યોગ્ય વળતર મળતું નહીં હોવાની રજૂઆત કરી. છેલ્લા ઘણા સમયથી આ લાઇન નાખવા બાબતે કોન્ટ્રાક્ટ ધરાવતી કંપની અને ખેડૂતો વચ્ચે ગજગરા ચાલી રહ્યો છે. ત્યારે અધિક કલેક્ટરને આવેદનપત્ર આપીને પોતાની માંગણી કરવામાં આવી હતી.
પાવર ગ્રીડની સાતસો પાસઠ કેવીની જે લાઇન છે, આ લાઇન વિન્ડ ફાર્મ અને સોલાર ફાર્મ જે ઊભા થાય છે એમાં જે વીજળી ઉત્પન્ન ખાનગી કંપનીઓ કરે છે એને પ્રવહન માટેની છે. તો ખાનગી કંપનીઓનો પાવર એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવા માટે આ તો કોમર્શિયલ કામ થયું, તો ખેડૂતોને કોમર્શિયલ ભાવે વળતર શા માટે નહીં, એને જંત્રીના દરે જ વળતર શા માટે? બીજું, અમારી જે જમીન છે એ આ લાઈન પાંત્રીસ વર્ષ ઊભવાની છે, એટલે પાંત્રીસ વર્ષ સુધી એને નથી થવાની, એટલે પાંત્રીસ વર્ષ સુધી અમારી જમીન છે એ કિંમત વિહોણી થઈ જવાની, એની કિંમત ઘટી જવાની છે. બીજું, આ આખે આખો વિસ્તાર જે છે એ ઔદ્યોગિક વિસ્તાર છે. સરકાર ડીએલપીસીની અંદર જ્યારે એક વિભાગમાંથી બીજા વિભાગમાં જમીન આપે ત્યારે એના હજારો ફેક્ટરો ધ્યાનમાં લે છે, એની ચારસો ગણી કિંમત એ ખરાબાની આંકે છે. તો અમારી જે જમીન છે એ તો મહામૂલિક છે, જે ફળદ્રુપ જમીન છે એની કિંમત તો આના કરતાં પણ વધારે હોવી જોઈએ.
નસવાડી કુમાર શાળામાં શિક્ષકનું હૃદય રોગના હુમલાથી નિધનની ઘટના સામે આવી. કુમાર શાળાના શિક્ષક તરીકે ફરજ બજાવતા રામદાસ રાઠવાનું હૃદય રોગના હુમલાથી નિધન થયું. શાળાએ આવ્યા બાદ તબિયત ખરાબ થતાં તેઓ ખાનગી દવાખાને પ્રાથમિક સારવાર લીધી. ત્યારબાદ અચાનક શિક્ષકનું મોત થતાં નસવાડી તાલુકા શિક્ષકોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે ઓલ India ફેડરેશનના પ્રમુખની હાજરીમાં મેમણ સમાજે ગુટખા મુક્ત સમાજ બનાવવા માટે સંકલ્પ લેવડાયો હતો. યુવાનો ગુટકાના રવાડે ચડી ગયા છે, જેનાથી કેન્સરના દર્દીઓ વધ્યા છે. સમાજમાં ખતરા સમાન છે, જેને લઈને ઓલ India ફેડરેશન પ્રમુખ ઇકબાલ મેમણે તરફ ગુટખા મુક્ત સંકલ્પ બને તે માટે સંકલ્પ લેવડાવ્યો હતો.
એક તહેરીક ચલાવેલી છે, ગુટકા ફ્રી મેમણ સમાજ. ગુટકાની લત દરેક સમાજમાં, કોમમાં આવી રહી છે અને એના ભયંકર પરિણામો આવી રહ્યા છે. કેન્સર જેવી બીમારી એમાં થાય છે. તો બહુ અફસોસની વાત છે કે અમારા મેમણ સમાજ પણ એમાં હાલ હાલ એની લતમાં બહુ વધારે ઘૂસી રહ્યો છે. પછી તલાક એક.
નડિયાદ નગરપાલિકામાં બાકીદારોનું લેણું રૂપિયા અગિયાર કરોડ સુધી પહોંચી ગયું છે. ત્યારે નગરજનોનો બાકી ટેક્સ સમયસર નહીં ભરવાને કારણે આ રકમ વધતી હોય ત્યારે નગરપાલિકા દ્વારા હવે પઠાણી ઉઘરાણી શરૂ કરાઈ છે. નગરપાલિકા દ્વારા પહેલા નોટિસ અપાવવાની અને પછી મિલકતો સીલ કરવાની કામગીરી શરૂ કરતા ફક્ત ચાર દિવસમાં રૂપિયા બાવીસ લાખની ઉઘરાણી થઈ ગઈ. હજુ પણ ઘણી ખાનગી મિલકતો અને પચાસ જેટલી સરકારી મિલકતોના ટેક્સ બાકી છે, જે તમામને નોટિસ આપી સીલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવતા બાકીદારોમાં ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે.
નડિયાદ નગરપાલિકા દ્વારા આશરે પાછલી બાકી દસથી અગિયાર કરોડ રૂપિયા બાકી છે. એમાં છેલ્લા ચાર દિવસમાં નડિયાદ નગરપાલિકા દ્વારા બાવીસ લાખ રૂપિયા રિકવરી કરવામાં આવી છે. એમાં બાવીસ એકમોને નોટિસ, આખરી નોટિસ આપવામાં આવી છે અને આઠ એકમોને સીલ કરવામાં આવેલા છે અને પચાસ જેટલી સરકારી મિલકતો છે, જેમાં અમે એનો એમાં નોટિસ આપી અને ટેક્સ રિકવરી માટે આગળની કાર્યવાહી હાથ ધરશું. અત્યારે હાલમાં નગરપાલિકા દ્વારા પાંચ ટીમો બનાવવામાં આવેલી છે અને પાંચ ટીમો ટેક્સ રિકવરી માટે નડિયાદના વિવિધ વોર્ડોમાં જશે અને મોટા પાયે ટેક્સ રિકવરી કરવામાં આવશે અને જો જે ટેક્સ નહીં ભરે તો મોટા પાયે સીલ કરવાની બી કાર્યવાહી કરવામાં આવશે.
રાજકોટમાં કોંગ્રેસ અને એનએસયુઆઈના કાર્યકરો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને કલેક્ટરને શહેરમાં સમાવિષ્ટ નગરના યોજના અંતર્ગત જે ટીપી સ્કીમ સાગઠિયાએ સરકારમાં સાદર કરેલ છે તે નામંજૂર કરવા અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે અતુલ રાજાણીએ જણાવ્યું કે તપાસ માત્ર સાગઠિયા પૂરતી સીમિત રાખવામાં આવેલ છે. જો આ તપાસને સરકાર દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો અનેક લોકોના નામ આ ટીઆરપી ગેમઝોનના ભ્રષ્ટાચારમાં ખુલે તેમ છે. મનસુખ સાગઠિયાને છાવરવાના અત્યાર સુધી અનેક અધિકારીઓને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જહેમત ઉઠાવી છે.
ને એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે. ટીઆરપી ઝોનની અંદર ખાલી સાગઠિયા ઉપર જ બલીનો બોકડો બનાવી દેવામાં આવ્યો છે, ત્યારે એમાં ભાજપના પદાધિકારીઓ, મેયરશ્રીઓ, ધારાસભ્યો એ કોઈ આમાં આવતા નથી. એટલે ખાસ કરીને કલેક્ટરને એ આવેદનપત્ર દેવામાં આવ્યું છે કે ભાઈ સાગઠિયા કેમ? સાગઠિયાના ભાઈ પણ છે, એ પણ બહુ ગાંધીનગરની મોટી પોસ્ટ ઉપર હતા, એની પણ તપાસ કરવામાં આવી નથી. ખરેખર આનું સત્ય બહાર આવવું જોઈએ. એ બારામાં કલેક્ટરને એક આવેદનપત્ર દેવામાં અત્યારના આવ્યું છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના કુકાવટીથી વાઘિયામુડા જવાને રસ્તે અશ્વિન નદી ઉપર બનેલા અંદાજિત સાહીઠ મીટરના લો લેવલ કોઝવેની બાર પાઇપો ભરાઈ ગઈ, જેથી અશ્વિન નદીમાં આવેલ પાણીને લઈને કોઝવેના સ્લેબ ઉપરનું વેરિંગ કોટ ધોવાઈ ગયું છે. વરસાદ પડે એટલે નદીમાં પાણી આવે તે કોઝવેની ઉપર પસાર થાય છે, જેને લઈને વેરિંગ કોટ વધુ પડતું ધોવાઈ ગયું છે.
આ કુકાવટી રોડ ઉપર નાળું તૂટી ગયેલું છે અને આ ભૂંગળામાં કચરો લેવા જાય છે અને એના લીધે આ હાલવા જવાનું તકલીફ પડે છે કહેવાય. અને હળિયા બળિયા તો તૂટી ગયેલું છે ને બધા કોકને એક્સિડન્ટ થાય એવું છે કહેવાય. અધિકારી કોઈક જોવા નહીં આવતા કહેવાય, થોડુંક કામ રિપેરિંગ કરી નાખે તો અમારે સારું કહેવાય. આ પાણી ઉપર થઈને વયું જાય છે કહેવાય, એટલે હાલવામાં તકલીફ પડે છે કહેવાય.
મારી ખેતી છે ને, હા સાહેબ, તો નદીની પેલી બાજુ છે, તો સાહેબ મારે ખેતરમાં જવાની બહુ અગવડ પડે છે સાહેબ. જ્યારે ખેતરમાં જવાનું થાય ત્યારે સાહેબ નદીમાં પાણી આવી જાય તો અમે પાણીમાં કઈ રીતે કૂદીને જઈએ સાહેબ? એટલે બેસી રહીએ છે, અમારે ખેતીનું રખડે છે સાહેબ બધું એમ. આ બધું કચરો દેવા જાય છે સાહેબ, એટલે અમારે પાણી આવી જાય છે, નાળા પર છલકાય છે પાણી, એટલે સાહેબ અમારા ખેતરમાં એવું તેવું જવાતું નથી કશું એમ. અને આ બધું છે ને સાહેબ તોડફોડ થઈ ગયું છે બધું નાળાનું એમ.
અને તૂટેલું.
સાહેબ હવે કંઈ અમને કંઈ વ્યવસ્થા કરી આલો પલબલની સાહેબ કંઈ.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કુકાવટી ગામ પાસે અશ્વિન નદી પસાર થાય છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, અશ્વિન નદીના કોઝવે આવેલો છે. આ કોઝવે ઉપર ઠેર ઠેર ગાબડા પડ્યા છે, જેનાથી સળિયા પણ બહાર આવી ગયા છે. સળિયા બહાર આવી જતા વાહન ચાલકોને અહીંથી પસાર થવું મુશ્કેલ છે. બીજી તરફ આપને બતાવીશું, નદીના પાણી આ પહેલી વખત આવ્યા, તેની અંદર મોટી મોટા પ્રમાણમાં કચરો ઢસડાઈને આવ્યો. આ જે કચરો છે તે પાઇપમાં ઘૂસી જતા પાઇપમાંથી પાણી ઓછા પ્રેશરથી નીકળી રહ્યું છે. પંચાયત માર્ગ મકાન વિભાગ આ પાઇપની પણ સફાઈ નથી કરાવતું. જ્યારે થોડુંક જ પાણી આવે તો સ્લેબ કોઝવે ઉપરથી વહેવા લાગે છે, જેના કારણે નાના ભૂલકાઓ જે અહીંયાથી દસ કિલોમીટર વિસ્તારની અંદર બાળકો નસવાડી ખાતે અભ્યાસ અર્થે આવે છે. અલગ અલગ ગામોમાંથી લોકો આવે છે અને નસવાડી માધ્યમિક શાળાઓમાં, કોલેજમાં, આઈટીઆઈમાં અભ્યાસ કરે છે. તેવા વિદ્યાર્થીઓ આ રસ્તા ઉપરથી પસાર થાય છે. વર્ષોથી પુલની માંગણી કરી રહ્યા છે દસ જેટલા ગામોના લોકો, પણ અહીંયા જે પુલ બનાવાતો નથી અને આદિવાસી વિસ્તારના બાળકો જીવના જોખમે ચોમાસાના સમયે આ કોઝવે ઉપરથી પસાર થાય છે. રફીક દણીવાલા, Nirmana News, છોટાઉદેપુર.
આંતરરાષ્ટ્રીય સ્તરે બેડમિન્ટન રમતમાં મહેસાણાનું નામ ગુંજતું કરનાર તસનીમ મીરે ફ્રાન્સમાં આયોજિત ઇન્ટરનેશનલ ચેલેન્જ ટાઇટલ જીતી ભારતનો ડંકો વગાડ્યો છે. મહેસાણા પોલીસ વિભાગના પોલીસકર્મીની દીકરી તસનીમ મીરે બેડમિન્ટન સ્પર્ધાઓમાં અત્યાર સુધીમાં અસંખ્ય મેડલ મેળવ્યા છે અને હવે આંતરરાષ્ટ્રીય બેડમિન્ટન ટુર્નામેન્ટમાં એક પછી એક મેડલ મેળવ્યા છે. ત્યારે હવે ફ્રાન્સ ખાતે Saint Denis Reunion Open International Challenge badminton single title જીતી આંતરરાષ્ટ્રીય સ્તરે બારમું ટાઇટલ જીતી બેડમિન્ટન રમતમાં વધુ એક સિદ્ધિ હાંસલ કરી છે.
મહેસાણાની તસ્નીમ મીરે બેડમિન્ટન વર્લ્ડમાં ભારતની સાથે મહેસાણાનું નામ ગુંજતું કર્યું છે.
મને બહુ સારું લાગી રહ્યું છે કે હું આ ટુર્નામેન્ટ જીતી અને હું ખાસા સારા પ્લેયર્સને બીટ કર્યા છે આ ટુર્નામેન્ટમાં અને હું મારો પરફોર્મન્સ બહુ સારો રહ્યો, તો મને બહુ સારું લાગી રહ્યું. મારી ફેમિલીમાં મારા ફાધર અને મધર બંનેનો બહુ સપોર્ટ છે મારા સાથે. હું જ્યાં પણ જાઉં છું એ મારી મમ્મી મારી સાથે ટ્રાવેલ કરે છે, તો એમનો સપોર્ટ બહુ સારો છે, જેના લીધે હું આ પરફોર્મન્સ કરી શકું છું અને મહેનત પણ કરી શકું. મારે આગળ સારી ટુર્નામેન્ટ્સ, મોટી હાયર રેન્કિંગની ટુર્નામેન્ટ્સમાં પાર્ટિસિપેટ કરીને સારા પ્લેયર્સને બીટ કરવાનો એમ છે અને લોકોને હરાવવાનો અને ટુર્નામેન્ટ જીતવાનો એમ છે, મારી વર્લ્ડ રેન્કિંગ આગળ વધારવાનું.
વાત કરવી છે સુરતની. સુરતમાં સચિન પાલી દુર્ઘટના બાદ પણ હજુ શહેર પાલિકા ઘોર નિંદરમાં હોવાનો દાખલો ઉધના વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. અહીં જૈનબ નામના એપાર્ટમેન્ટમાં અંદાજિત ત્રીસ જેટલા ફ્લેટ આવેલા છે અને મકાન માલિક અને ભાડુઆત વચ્ચેની તકરારને કારણે ફ્લેટ જર્જરિત હાલતમાં ઊભા છે, જેને લઈને અંદાજિત વીસ જેટલા વસવાટ કરી રહેલા પરિવારો માટે આ એપાર્ટમેન્ટ ગમે ત્યારે આફતરૂપ બની શકે તેવી દહેશત વ્યક્ત કરવામાં આવી છે. શરમજનક બાબત તો એ છે કે શહેર આખામાં આખામાં અનેક ઇમારતો આવેલી છે અને પાલિકા માત્ર નોટિસ આપવાનું કામ કરે છે, ત્યારે પાલિકા દ્વારા પ્રજાલક્ષી કામ નહીં થવાને કારણે લોકોમાં પાલિકા સામે રોષ પણ જોવા મળી રહ્યો છે.
સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી જર્જરિત આવાસો તૂટી પડવાના અનેક બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે હજુ પણ પાલિકાનું તંત્ર ઘોર નિંદ્રામાં જ છે. શહેર ખાતે ઘટેલી સચિન પાલીની દુર્ઘટનાની શાહી હજુ સુકાઈ નથી, ત્યાં હાલમાં પાલિકાના ઉધના એ ઝોનમાં અંબરનગર વિસ્તારમાં આવેલા ઝૈનબ એપાર્ટમેન્ટ, જે આઠ વર્ષથી જર્જરિત હાલતમાં ઊભા છે, આ એપાર્ટમેન્ટમાં રહેતા સો પરિવારોના માથા પર મોત ઝડુંબે છે. એપાર્ટમેન્ટમાં રહેતા પરિવારો ભાડુઆત છે. એપાર્ટમેન્ટનો માલિક મુંબઈમાં વસે છે, જેને એપાર્ટમેન્ટને લઈને જાણે કોઈ લેવા દેવા જ નથી. તો બીજી બાજુ એપાર્ટમેન્ટના રહીશોએ તંત્રને નક્કર કાર્યવાહીને લઈને અનેકવાર માંગણી અને રજૂઆતો કરી છે, છતાં હજુ પાલિકા દ્વારા કોઈ જ પગલાં ભરવામાં આવ્યા નથી. ત્યારે એવું લાગી રહ્યું છે કે જો કોઈ નક્કર કામગીરી નહીં થાય તો ફરી એકવાર સચિન પાલી જેવી હોનારત સર્જાતા વાર લાગશે નહીં.
આપણને બધાને ખબર છે કે સચિનમાં બે દિવસ પહેલાં જે હાદસો બન્યો અને જે તંત્ર કામે લાગ્યું અને સાત લોકોના મૃત્યુ થયા એક બિલ્ડિંગ પડી જવાથી. હવે આપ આ જોઈ રહ્યા છો, જૈનબ એપાર્ટમેન્ટ છે અંબર કોલોની ખાતે. જે રીતની પરિસ્થિતિ છે, જીવતા બોમ્બ સમાન છે. સાહીઠ લોકો એમાં રહી રહ્યા છે.
મહાનગરપાલિકાએ નોટિસ આપેલી તેમ છતાં પણ લોકો રહી રહ્યા છે. આ બિલ્ડિંગને જલ્દીમાં જલ્દી સીલ કરવામાં આવે અને જે પણ લોકો રહી રહ્યા છે તેવા લોકોને શેલ્ટરમાં જગ્યા આપવામાં આવે કે જ્યાં સુધી એમને એમના મકાન કે રૂમ ના મળે ત્યાં સુધી પાંચ પંદરથી મહિનો ત્યાં કને નિઃશુલ્ક એમને રાખવામાં આવે. કેમ કે પચાસથી સાઠ લોકો રહી રહ્યા, રહેવાવાળા લોકો પણ પોતાના જીવને કેટલું જોખમ છે એ સમજતા નથી. તમારી જિંદગીથી વધારે કશું નથી. અહીંયા પડોશીઓ પણ પરેશાન છે કે આવો કોઈ હાદસો બને તો આપણે હેરાન થઈ જઈએ, એના કરતાં સ્વૈચ્છિક એમણે ખાલી કરીને પોતાના મકાન બીજી જગ્યાએ શોધી લેવા જોઈએ. મહાનગરપાલિકાની ટીમ માત્ર નોટિસ આપીને સંતોષ પામે છે, પરંતુ એમણે કડક કાર્યવાહી કરવી પડશે. નહીં કરે તો મોટો હાદસો થવાની બિલકુલ સંભાવનાઓ દેખાઈ રહી છે અને હાદસો થયા પછી જો એનો કોઈ મતલબ નથી, એના કરતાં પહેલાં આપણે જીવ બચે તો એ કામ આપણે બધાએ કરવું જોઈએ.
આ બિલ્ડિંગની છે ને સોસાયટીને અમે મળીને બધા છે ને કમ્પ્લેન કરી છે. આ બિલ્ડિંગ આખી જર્જરિત થઈ ગઈ છે, પેંત્રીસથી ચાલીસ વર્ષ થઈ ગયા છે ને એમાં બધા ભાડૂતો રહે છે. તો એ લોકોને ખાલી કરવાનું બી એસએમસી કીધું છે, પણ એ ખાલી નહીં કરતા. હવે એની અંદરથી છે ને બધા કોન્ક્રીટના મોટા મોટા ટુકડાઓ નીચે પડે છે, તો માણસો અહીંયા જાય છે, કરે છે, કોઈને બી કંઈ પણ નુકસાન થઈ શકે છે. ને એમાં જેવી રીતે કે સચિનમાં છે ને બે ત્રણ દિવસ પહેલાં જે બિલ્ડિંગ ધારાશાયી થઈ છે, સાતથી આઠ એ વર્ષ જૂની જ હતી, આ પાંત્રીસ વર્ષ છે ને એના બીમ કોલમ તમે જોશો આખા ફાટી ગયા છે, બરાબર છે. એક જીવતો બમ જેવો આ બિલ્ડિંગ છે, ક્યારે પણ પડી શકે છે. તો અમારી એ જ છે કે સોસાયટી બધી મળીને એ જ કહે છે કે આને અમે જેવી રીતે કે મારું ઘર છે, બાજુમાં બે ત્રણ બિલ્ડિંગો છે, ક્યારે પણ આ પડી શકે છે, તો અમને નુકસાન થાય, આમાં જે માણસો રહે છે એ લોકોને નુકસાન થશે, બરાબર છે, દબાઈ જશે, કેવી રીતે આપણે કરીશું? તો અમારી એસએમસીથી વિનંતી છે કે આને ધારાશાહી કરે, આમાંથી બધાને ખાલી કરાવીએ તો કંઈ કામ થાય એની અંદર.
હાલમાં તો એકલા સુરત શહેરમાં જ નહીં, રાજ્યના શહેરોની ઘણી ઇમારતો ભયાવહ બનીને ઊભી છે. ત્યારે તંત્ર સામે સવાલ એ થાય છે કે તંત્ર ત્યારે જ કેમ જાગે છે કે જ્યારે હોનારત સર્જાઈ ગઈ હોય? હાલમાં આવી જ બિસ્માર હાલત જૈનબ એપાર્ટમેન્ટ સહિતના ઘણા આવાસોની હશે, પણ જો આ મામલે ત્વરિત કાર્યવાહી નહીં થાય તો આવાસમાં રહેતા લોકોના જીવ પર જોખમ તોડાતું જ રહેશે. મયુર મિસ્ત્રી, Nirmana News, સુરત.
રાજકોટમાં ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ દુર્ઘટના બાદ પંદર આરોપીની ધરપકડ કરાઈ છે, જે બાદ મહાપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખામાં બદલી પામેલા ઇજનેરે રાજીનામું ધરી દીધું છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા અગ્નિકાંડ બાદ ટીપી શાખામાં મોટા પ્રમાણમાં બદલી કરી હતી. વીસ દિવસ પહેલા બદલી પામેલા આરજી પટેલે કામગીરી મુશ્કેલ લાગતા રાજીનામું આપી દીધું. મલાઈદાર લાગતી શાખામાં હવે દાઝી જવાનો ભય હોવાથી કોઈ કામ કરવા તૈયાર જ નથી.
રાજકોટ મહાનગરપાલિકાની ટીપી શાખામાં હવે કર્મચારીઓ નોકરી કરતા ક્યાંક ને ક્યાંક કચવાટ, એક ડર અનુભવતા હોય તેવી સ્થિતિ છે તે સામે આવી છે. મહત્વનું છે કે ગેમ ઝોન બાદ મનસુખ સાગઠિયાના જે કૌભાંડો બહાર આવ્યા હતા અને હવે આ તાજાળો કહી શકાય કે તાજ, કાટાળો તાજ છે તે પહેરવા કોઈ તૈયાર ના હોય તે પ્રકારની સ્થિતિ છે તે સામે આવી છે. એટી કહી શકાય કે રાજકોટ મહાનગરપાલિકામાં વીસ દિવસ પૂર્વે જ ડેપ્યુટી એન્જિનિયરથી એટીપીઓની જે ચાર્જ આપવામાં આવ્યો છે, આ પટેલ, આર કે પટેલ નામના જે કર્મચારી છે તેમણે રાજીનામું ધરી દેવાની માહિતી છે તે હાલ સામે આવી રહી છે. મહત્વનું છે કે રાજકોટ ટીપી શાખામાં ડેપ્યુટી એન્જિનિયરની પોસ્ટ ઉપરથી તેમને એટીપીઓની પોસ્ટ છે તે આપવામાં આવી હતી. મહત્વની વાત એ કહી શકાય કે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન બન્યા બાદ જે મનસુખ સાગઠિયાનું સમગ્ર કૌભાંડ સામે આવ્યું હતું, આ કૌભાંડ બાદ વીસ જેટલા કર્મચારીઓ છે તેમની બદલી કરી અને આખું જે ટીપી શાખા છે તેમનું સફાઈ છે તે કહી શકાય કહી શકાય કે મ્યુનિસિપલ કમિશનર દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે હવે વીસ દિવસ પહેલાં જ આ કહી શકાય કે ડેપ્યુ એન્જિનિયરમાંથી એટીપીઓ એટલે કે આસિસ્ટન્ટ ટાઉન પ્લાનિંગ ઓફિસરની પોસ્ટ મેળવનાર આરજી પટેલ છે તેણે રાજીનામું છે તે ધરી દીધું છે. મહત્વનું કહી શકાય કે જે પ્રાથમિક માહિતી મળી રહી છે એ માહિતી મુજબ જે ટાઉન પ્લાનિંગ શાખા છે તેમાં કામ કરવું તેમને અઘરું પડતું હોવાની પ્રાથમિક માહિતી મુજબ તેમણે હાલ કમિશનર સમક્ષ છે તે રાજીનામું ધરી દીધું છે. અને આરજી પટેલ છે તેમણે અનેક વખત બદલી માટેના પણ પ્રયાસો કર્યા હતા અને તેમની બદલી ના મળતા અંતે તેમણે રાજીનામાનો જે છે તે હાલ રાજીનામું મૂકવાની કાર્યવાહી છે તે શરૂ કરી છે. મહત્વનું કહી શકાય કે સાગઠિયાના જે કરોડોના કૌભાંડો સામે આવ્યા બાદ સમગ્ર ટીપી શાખા છે તેમાં ભ્રષ્ટાચાર થતો હોવાના ખુલાસાઓ પણ સામે આવ્યા હતા. ત્યારે હવે આ કાટાળો તાજ પહેરવા કોઈ અધિકારી તૈયાર ના હોય તેમ એટીપીઓએ છે જે એટીપીઓ પટેલ છે તેણે રાજીનામું ધરી દીધું હોય તે પ્રકારની માહિતી પણ છે તે હાલ મળી રહી છે.
રાજ્યભરમાં મેઘાની તોફાની બેટિંગને લઈને મહાનગરોમાં મનપાની પોલ ખુલ્લી પડી ગઈ છે. ત્યારે બ્રિજ સિટી ગણાતા શહેર સુરતમાં મેઘ તાંડવને લઈને ઉધના દરવાજા ખાતે આવેલો બ્રિજ ધોવાઈ ગયો. વરસાદને કારણે બ્રિજની હાલત એટલી હદે ખરાબ થઈ ગઈ કે વાહન ચાલકોને પણ બ્રિજ પરથી પસાર થતા મુશ્કેલી પડી રહી છે. જેને લઈને જાગૃત નાગરિકે મનપા પર આક્ષેપ કર્યો કે બ્રિજ બનાવવામાં કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ દ્વારા કરાયેલો ભ્રષ્ટાચાર એક જ વરસાદમાં બ્રિજના ધોવાણને લઈને ખુલ્લો પડ્યો છે. તો આ સાથે તેમણે બ્રિજ બનાવવાના ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા અધિકારીઓ પર કડક કાર્યવાહીની માંગ કરી છે.
અમારો સુરત બ્રિજ સિટી તરીકે ઓળખાય છે, પરંતુ ઉધના દરવાજાનો બ્રિજ થોડાક જ વરસાદની અંદર જો ખાડા પડી જતા હોય, સળિયા દેખાઈ જતા હોય, તો આ બ્રિજનું બાંધકામ કેવું છે, બીજા બ્રિજોનું બાંધકામ કેટલું નબળું હશે એ આપણે તપાસનો વિષય છે. જો થોડા વરસાદની અંદર આવી રીતના થઈ જાય તો આ બિલકુલ યોગ્ય નથી. જે પણ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતના કારણે આટલું નબળું બાંધકામ થઈ રહ્યું છે. એટલે મારી મહાનગરપાલિકાના કમિશનરશ્રીને એ જ કહેવું છે કે આવા જો બ્રિજો નબળા જો બાંધકામ થતા હોય તો આવા લોકોને આવા લોકોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ. અને આ હજારો લોકો જે રીતના વેરો ભરે છે, જે પોતાના પૈસા આપે છે, તો એમને સહોલિયતભર્યું સારું કામ મળવું.
અમદાવાદ શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. શાહપુર વિસ્તારમાં પરિવાર સાથે નિંદર માણી રહેલા આધેડને તેના જ કૌટુંબિક ભાઈએ છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી હોવાની ઘટના સામે આવી છે. મૃતકના પત્નીએ જણાવ્યું કે અવારનવાર જાદુ ટોણા કરીને હેરાન પરેશાન કરે છે તેમ કહીને આરોપીએ હત્યા નિપજાવી છે. જોકે બૂમાબૂમ થતાં આસપાસના લોકો ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ અખ્તર હુસેનને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા, જોકે અંતે તેમનું મૃત્યુ નીપજ્યું હતું. અમદાવાદ સી ડિવિઝન એસીપી અમી પટેલે જણાવ્યું કે આરોપીને ગણતરીના કલાકોમાં પોલીસે અલગ અલગ ટીમો બનાવી ઝડપી લીધો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
નવ જુલાઈ રાત્રે સાડા બાર વાગ્યાની આસપાસ શાહપુર પોલીસ સ્ટેશનમાં રેઠિયાવાડી વિસ્તારમાં બીએનએસ ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો ત્રણ એક તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો બનેલ છે, જેમાં મરણ જનાર નામ મોહમ્મદ અખ્તર હુસેન જાહુર જાહુર અહેમદ શેખ, ઉંમર વર્ષ ફિફ્ટી નાઇન, એમનું મર્ડર આરોપી દ્વારા, આરોપી નામ મોહમ્મદ સલીમ શેખ દ્વારા કરવામાં આવેલ છે. મોડી રાત્રે જ્યારે ભોગ બનનાર જે હતા એ રાત્રે એમના ઘરે ધાબા પર સૂતા હતા, ત્યારે આરોપી દ્વારા પુરાની અદાવત અને કહીને કે મને હેરાન પરેશાન કરે છે એ રીઝનથી જે મરણ જનાર છે એમના પેટમાં મોટા છરાથી ઘાતક ઘા મારી તથા એમના જમણા હાથે ઈજા કરી અને મરણ જનારનું મોત નિપજાવેલ છે. ત્યારબાદ જેમ જ ન્યૂઝ મળતા શાહપુર પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ ટીમ બનાવી અને આરોપી તથા જે મર્ડર વેપન હતું એની ઇન્ક્વાયરી ચાલુ કરી, તપાસ કરી અને આરોપીને અટક કરવામાં આવેલ છે તથા સાથે સાથે જ મરણ જનારના જે વાઈફ છે એમના દ્વારા કાયદેસરની ફરિયાદ લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાલ અત્યારે ચાલુ છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.